સુરતના મહિધરપુરા વિસ્તારમાં બંગાળી કારીગરોને મકાન ભાડે આપવા મુદ્દે થયેલા વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એક મકાન માલિક અને તેના પરિવારજનોને મહિલા સહિતના પાંચ લોકોએ માર માર્યો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ, જેના ફૂટેજ પોલીસને સોંપવામાં આવ્યા. મહિધરપુરા પોલીસે આ મામલે મહિલા સહિત પાંચ સામે રાયોટિંગનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે આ ઘટના બે તબક્કામાં બની હતી. પહેલા ફૂટેજના શરૂઆતમાં બે વ્યક્તિ એકલા ઊભેલા એક વ્યક્તિ પર હુમલો કરે છે અને તેને ધક્કા મારે છે અને તેના હાથ પર ઉગામીને માર મારે છે. આ દરમિયાન હુમલો કરનારા લોકોએ મકાન માલિકનો શર્ટ પણ ફાડી નાખ્યો. ત્યારબાદ 2 મિનિટના વિરામ બાદ ફરીથી મારામારી શરૂ થઈ. આ વખતે પરિસ્થિતિ વધુ ગંભીર બની જાય છે. ફૂટેજમાં જોઈ શકાય છે કે આ વ્યક્તિઓ ઉપરાંત અન્ય ત્રણ લોકો પણ ત્યાં આવે છે અને તેઓ પણ હુમલામાં જોડાઈ જાય છે. ટોળાએ સાથે મળીને મકાન માલિક અને તેના પરિવારના અન્ય સભ્યોને પણ માર મારવાનું શરૂ કર્યું. આ હુમલામાં એક મહિલા પણ સામેલ હતી, જે પણ મારામારી કરતી જોવા મળે છે.